ભાઈ પડી ગયું હવારને મારી વાલીએ શરૂ કર્યું ઉમરા પૂજન. જુઓ ભાઈ, આવું કે ઉમરા પૂજન રોજ હવારે મારી વાલી કરે હો. ધ્યાન હશે મોબાઈલમાં ને અહીંયા જો દૂધ ઉભરાઈ ગયું, પણ મારી સીઆઈડી નજરે આ બધું પકડી પાડ્યું. એને એમ કે મને ખબર નહીં પડે એમ. હવે તમને બીજી એક વસ્તુ બતાવું. અહીંયા જો ચાનો કપ તૂટી ગયો એટલે શાંતિથી એને સીધો કચરા પેટીમાં નાખી દીધો, મને ખબર ન પડે એમ. પણ એને ખબર નથી મારી બાજની નજર છે એમ.
चील की निगाह मेरी।
અને રોજની જેમ મારી વાલી બે કપ સાન થોડીક બદામ લઈને નાસ્તો કરવા બેસી ગઈ મને પૂછ્યા વગર. અમારો કબીર કહેતા એન્થની પોતાના કપડાં વોશિંગ મશીનમાં નાખીને હજી આવતો તો ત્યાં તો ભાઈ જનેતા ભડકી ગઈ. રોજ સવારમાં ઉઠીને એના 5 વર્ષ જૂનો સડ્ડો જ દેખાય.
ये मेरी जान है।
અમારા એન્થનીના મકાઈના પૌવા કહેતા કોર્નફ્લેક્સ કાંઈ ભાવ્યા નહીં. હવે આને ખૂટવાડવાની જવાબદારી પિતાશ્રી પર આવી છે. આવતીકાલે જુનાગઢ એક ઓપનિંગ કરવા જવાનું હતું, ખાલી એક જ ડ્રેસ પહેરવાનો છે, તો આટલી બધી ઇમિટેશન જ્વેલરી મંગાવી અકબર પાસેથી. અને દુઃખ તો મને ત્યારે થયું કે આમાંથી એક એને પાસ ન કરી, બોલો એક પાસ ન કરી આ બાએ.
दिल से बुरा लगता है यार।
આપણે જવાનું હતું ફાર્મ હાઉસની એડનું શૂટિંગ કરવા માટે, તો અમારા અમર અકબર એન્થની ભાઈ ગાડી સાફ કરવા મંડાઈ ગયા છે હો. એના ગ્રુપની આ એડ હતી એટલે મારા સસરાજી ભેગા આવે છે, પણ જોવો છે ને મોજમાં.
हम तो ऐसे ही हैं।
મારી વાલી એમ કહેવાય કે નાનપણમાં જે મંદિરમાં સેવા પૂજા કરતી એ જ ગ્રુપનું આ ફાર્મ હાઉસ હતું. અને સૌથી સારી વાત મને આ ફાર્મ હાઉસની એ લાગી કે ફાર્મ હાઉસના એક ઓરડામાં અહીંયા પણ સરસ મજાનું નાનકડું મંદિર બનાવ્યું હતું હો. પછી ભાઈ બધાએ ઘડીક પ્રભુને યાદ કર્યા, કાકાએ બધાને સ્વસ્તિક કર્યા, આશીર્વાદ આપ્યા અને ઘડીક ધૂન કરી અને મનને એમ કહેવાય ને કે મોજલી આવી ગઈ હો. આવી સરસ મજાની આંબાવાડીવાળું ફાર્મ છે અને આ દૂધી ભાઈ સ્પેશિયલ છે હો. આના બિયા તમે રોપી દો ને એટલે પાછી બીજી બધી દૂધી મને ઉગવા.
क्या बात कर रहे हैं?
આ જુઓ સરસ મજાની કાશી ટમેટી. આ ટમેટી ખાઈને આપણે ભાઈ મજા કરી હો. એટલે આપણે કાશીની પાકી ટમેટી ખાધી હતી હો, કહી દઉં. ટમેટી નાની પણ ભારે મીઠી હતી હો. અને બધાને જણાવી દઉં, આ ફાર્મ હાઉસ અમારા રાજુભાઈનું છે. ભાઈ જૂના જોગી બધા મળી ગયા એટલે મારી વાલી એવી વાતો એ મંડાણીને કે કોઈ વાતે બંધ ન થાય હો. વાત ઉપર વાત, વાત ઉપર વાત. ઘડીક તો મને એમ થઈ ગયું ગાડલા ગોદડા નાખીને અહીંયા હોઈ જાય, કદાચ એકાદ બે મહિના મારી વાત પૂરી થાય તો. વાતોથી ભાઈ કંટાળીમાં ત્રણેય જણા ફાર્મમાં આટા મારવા નીકળી ગયા. અને અમારા અમર અકબરને આ સુંદર જુઓ, હું ખીચડી પકવે રામ જાણે, પણ અમારા સુંદરનું પેટ વધી ગયું છે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ભાઈ સ્વિમિંગ પુલ આજે ખાલી હતો, બાકી અહીંયા ધુબાકા મારવાના હતા. અમે તો સ્વિમિંગ કોસ્ચ્યુમ ને ટુવાલ ને ફૂલે ફૂલ તૈયારીમાં આવ્યા હતા. પછી મારી વાલીએ નાસ્તાની તૈયારી કરી અને ખમણ ને પાતરાની ભાઈ ડીસુ મણી પીરસાવા હો. અને સુરતના ખમણનું કાંઈ કહેવું પડે, અને બારડોલીના પાતરા હતા, કાંઈ ન ઘટે હો ભાઈ, મળ્યા બધા ખાવા. રાજુભાઈ પણ 3 ડીશ ભરીને ખમણ ખાઈ ગયા હો.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
પછી એક મીઠાઈનો ઢેફલો અને મને ભાવ તરીકે આપ્યો. ભાઈ આ અમારા કાઠિયાવાડની રીત છે હો, મહેમાનને ભાવ તો દે જ. પછી જે કામ હાટુથી આપણે અહીંયા આવ્યા હતા ને એ કામ ચાલુ કર્યું. અમારે કાઢ્યો કેમેરો, અમે શરૂ કર્યું શૂટિંગ. અને અમારો સુંદર આમાં ડાળે ભાઈ હિસકા ખાવા બેસી ગયો. એને પછી ધક્કો મારીને આઘો કાઢ્યો અને બે માણસ શાંતિથી હિસકા ખાધા હો. પણ અહીંયા એક જબરો લોસો થઈ ગયો. આ રૂમ છે, આ રૂમને લોક મારીને કાકા વયા ગયા અને આ રૂમની અંદર અમારું કેમેરાનું ચાર્જર અને બેટરી ભાઈ પડી રહી હો. અને આપણા ઘરથી ફાર્મ આઘું હતું એટલે નક્કી કર્યું કે ભાઈ કાંઈ વાંધો નહીં, આવતીકાલે લઈ લેવું. પછી ભાઈ ગાડી મારી મૂકી ઘર કોર, પણ રસ્તામાં આવી ઉસળપાવની દુકાન અને ઉસળપાવ આડા આવે ને હું મૂકી દઉં કોઈ દી નહીં. આપણે તો ભાઈ ઝાપટી લીધા હો. ખાધા બધાએ, પણ શૂટિંગ ખાલી મારે એકલાનું લીધું. બહુ પાકા હો બધાએ પણ.
चीटिंग करता है तू।
ઘરે પોગતા હોય તો આપણે ચાલુ કરી દીધું એડિટિંગ. આવું કરશું તો જ ભાઈ હપ્તા ભરાશે ઘરના.
बात तो सही है।
પછી અમારા અમર અકબર એન્થની છે ને પાણીપુરી ખાતા આવ્યા ને મારી હાટું લેતા આવ્યા. હવે લાવ્યા છે તો ખાવી તો પડશે જ ને, એટલે આપણે ભાઈ પ્રેમથી ખાઈ લીધી. આજ તો ભાઈ ખાવામાં સોનેરી સૂરજ ઉગવે ને એવું મને લાગે છે. ખમણ, પાતરા, સેવ ઉસળ, પાણીપુરી ને હવે સાબુદાણાના વડા, આને કહેવાય ભાઈ મોજ.
मजा आया।
ગરમા ગરમ વડા ભાઈ મણ્યા તળાવા. પછી આ ગરમા ગરમ વડા ફુદીનાની ચટણી ને છાશ હારે મારી વાલીએ પીરસા અને આપણે ભાઈ હરિહર કરી લીધું. એક બાજુ મારી વેબ સિરીઝ હાલે છે, એક બાજુ એ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હાલે છે. મારા બાપ દીકરાના વિચાર પણ બહુ મળે હો. જવાનું હતું જુનાગઢ, કરવાનું હતું પેકિંગ, ઘર આખું રણ વિખણ. અને આવા દ્રશ્ય લગભગ દર અઠવાડિયે અમારા ઘરમાં હોય હોય ને હોય જ.
क्या बात कर रहे हैं बाबा?
પહેરવાનો છે ખાલી એક જ ડ્રેસ, પણ આ બાઈ ચાર ડ્રેસ લે. હું કરવા ચાર લે એ રામ જાણે, પણ લે ખરા. ખાલી એક દિવસના ટ્રાવેલિંગમાં આ બાઈનું આખું બેગ ભરાણું, આપણી ખાલી નાની અમથી બેગ જો ઓલી ખૂણામાં પડી ઈ બસ, અને ઈ તો અડધી ખાલી છે. આવું છે ભાઈ આપણા ઘરે તો.
Women.
એક બાજુ અહીંયા ધોનીબેન ગીત ગાય છે, એક બાજુ અહીંયા અમરને અકબર એડિટિંગ કરે છે, એક બાજુ અહીંયા પાણી પીવાય છે, એક બાજુ અહીંયા સીઆઈડી થાય છે ને એક બાજુ અહીંયા વ્લોગિંગ ઉતારાય છે. બોલો, રાતના વાગ્યા 9:30, પણ અમારા અમરને અકબર હજી એડિટિંગ કરે છે. આટલી બધી મહેનત તમારી આખી ટીમ કરે, તમે એટલી મહેનત કરજો કે લાઇક ને શેર કરજો. અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય ને તો. હાલો તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.